અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં ડીજે ટ્રક, લાઉડ સ્પીકર, વાજિંત્રોના માધ્યમ દ્વારા નિયત સાઉન્ડ લિમિટનો ભંગ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા વપરાશકર્તા, ઉત્પાદનકારો અને વેચાણકર્તાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે હવે ગુજરાત સરકાર દ્વારા એક બહુ મોટા અને ઐતિહાસિક નિર્ણય મારફતે અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં સાઉન્ડ લિમિટર વિનાના કોઈપણ loud speaker, public address system, sound સિસ્ટમના ઉપયોગ, વેચાણ કે તેના ઇન્સ્ટોલેશન પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણી ટાણે સરકારના આ આકરા નિર્ણયને પગલે રાજકીય પક્ષો અને ઉમેદવારો, ટેકેદારોને મોટી અસર થશે, તો લગ્ન સહિતના પ્રસંગોમાં પણ સાઉન્ડ લિમિટર વિનાના ડીજે ટ્રક, સાઉન્ડ સિસ્ટમ કે લાઉડ સ્પીકરનો ઉપયોગ પ્રતિબંધિત થશે. આ સાથે જ ટ્રકો કે અન્ય વાહનોમાં આવા લાઉડ સ્પીકર કે સાઉન્ડ સિસ્ટમ જો સાઉન્ડ લિમિટર વિનાના હશે તો આવા વાહનો અને લાઉડ સિસ્ટમની જપ્તીના સીધા આદેશો જારી કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, આવા વાહનો ડ્રાઈવર કે એજન્સી, ઉત્પાદકો, વેચાણકર્તા, ખરીદકર્તા સહિતના સંબંધિત લોકો વિરુદ્ધ કાયદાનુસાર પગલાં ભરવા પણ ફરમાન જારી કરી દેવાયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.